crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ભિક્ષુક તરીકે અલગ અલગ વિસ્તારોમાં ફરી મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા ચોર મહિલાને ઝડપી પાડી તેની પાસેથી ચોરેલા પાંચ મોબાઈલ ફોન કબજે કરી ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. crime બ્રાન્ચની ટીમ સુરતમાં થતી ચોરી સહિતની અનેકો અસામરિક પ્રવૃત્તિઓ અટકાવવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી તે સમયે બાતમી મળી હતી કે ઉધનાર કંજરવાડ વિસ્તારમાં એક મહિલા ચોરીના મોબાઈલ ફોન વેચવા ફરી રહી છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાં દોડી જઈ ત્યાંથી વનફલબેન ભોમારામ ઉમારામ રાજનટને ઝડપી પાડી હતી. તેની ઝડપી લેતા તેની પાસેથી પાંચ જેટલા ચોરીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા. તો પોલીસે આરોપી વનફલબેનની પૂછપરછ કરતા તેમણે કબૂલાત કરી હતી કે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી તેણે ભિક્ષા માંગવાના બહાને સોસાયટીમાં ફરી મોબાઈલ ફોનની ચોરી કરવાનું નક્કી કર્યું હતું અને વેડરોડ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કોસંબા ખાતે જઈ તેથી મકાનની બહાર અથવા તો કોઈ દુકાનમાં બહાર મોબાઈલ ફોન મળી આવે તો ચોરી લેતી હતી. હાલ તો ચોકબજારના બે અને કોસંબાના એક ગુનામાં મહિલા ચોરે કબૂલાત કરી હતી. crime બ્રાન્ચે મહિલાથી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.